છોટા ઉદયપુરની તો છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના નિશાના ગામે મુસ્લિમ યુવાનના ત્રાસથી આપઘાત કરનાર આદિવાસી યુવતીના ઘરે ભરૂચ સાંસદ મનસુખ વસાવા, છોટાઉદેપુર સાંસદ જશુભાઈ રાઠવા અને સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવી પહોંચી આપઘાત કરનાર યુવતીના પરિવારને સાંત્વના આપી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર ભરૂચ સાંસદ મનસુખ વસાવા, છોટાઉદેપુર સાંસદ જશુ રાઠવા, સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવીએ નસવાડીના લઘુમતી યુવકના ત્રાસથી આત્મહત્યા કરનાર યુવતીના પરિવારની મુલાકાત માટે નિશાના ગામે પહોંચ્યા હતા. ભરૂચ સાંસદ મનસુખ વસાવાએ પરિવારને સાંત્વના પાઠવી હતી અને આવી દુઃખદ ઘટના જેના કારણે થઈ તેના સામે આક્રોશ ઠાલવ્યો હતો અને આવા કૃત્ય કરનાર અગાઉ બચી જતા હતા. હવે ભાજપ સરકારમાં આવા લોકો સામે કડક કાર્યવાહી કરે છે. લઘુમતી સમાજ આખો નહીં પરંતુ અમુક તત્વો આવા હોય છે જે આદિવાસી સમાજની ગરીબી ગરીબ દીકરીઓને ફસાવે છે, અજ્ઞાનતાનો લાભ ઉઠાવે છે, અભણ હોવાનો લાભ પણ લે છે. આના માટે આદિવાસી સમાજે શિક્ષણ મેળવવું જોઈએ અને જાગૃત થવાની જરૂર છે. છોટાઉદેપુર જિલ્લાના ભીલ સમાજના લોકો આર્થિક રીતે પછાત છે, શિક્ષણ રીતે પછાત છે, પરંતુ આ કેસમાં સંગઠિત થઈને લડ્યા છે. છોટાઉદેપુર સાંસદ જશુ રાઠવા, સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવી અને આદિવાસી સમાજના આગેવાનો જાગૃત હતા એટલે આ કેસમાં કડક કાર્યવાહી થઈ છે. ખોટું કરનારા લોકો મોટું નેટવર્ક ચલાવતા હોય છે, કેસ દબાવવાની કોશિશ કરતા હોય, પરંતુ ભાજપના કાર્યકરો આના માટે મહેનત કરીને આ કેસને દબાવવા નથી દીધો અને ન્યાય માટેની લડત આપી છે.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના નિશાના ગામેની ઉર્મિલાબેન સુનિલભાઈ ડુંગરા ભીલ એક ષડયંત્રનો ભોગ બનતા અને એક સ્વમાનના કારણે એમને આત્મહત્યા કરી લીધી અને આ સમગ્ર સમાજમાં આના ખૂબ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. સામે આખું ષડયંત્ર કરનાર મુસ્લિમ સમાજનો જે વ્યક્તિ હતો અને સમગ્ર આદિવાસી વિસ્તારમાં મોટે ભાગે આવી ઘટના અનેક જગ્યાએ બનતી હોય છે. એ તો સારું કે અહીંના જે સ્થાનિક લોકો, અહીંના આગેવાનો, અમારા ધારાસભ્ય અને અમારા સંસદ સભ્ય જાગૃત હતા, એના કારણે કાયદેસરની કાર્યવાહી થઈ. જે દોષિત હતો એની સામે કાયદેસરની એફઆઈઆર થઈ છે અને જે પણ આવનારા દિવસોમાં જે કંઈ કાર્યવાહી કાનૂની દ્રષ્ટિએ થવાની તે થવાની છે, નહીં તો આવી બધી ઘટના બિલકુલ મીંડું વળી જતો હોય છે. અને આદિવાસી સમાજમાં આ પ્રકારનું વર્ષોથી એ શોષણ થતું આવતું હતું. કોઈને કોઈ રીતે ગરીબાઈનો, મજબૂરીનો, અનેક પ્રકારની મજબૂરીનો આદિવાસી સમાજની દીકરીઓ ભોગ બનતી હોય છે. એનો જ આ ભાગરૂપે આ ઘટના પણ ઘટી છે. આવનારા દિવસોમાં આવી ઘટના ન ઘટે એના માટે અમે સમાજમાં જાગૃતિ લાવવાનું કામ કરી રહ્યા છે. આજે અમને બહુ ખૂબ દુઃખી છે સમાજ ને અમે પોતે પણ દુઃખી છે કે આવી ઘટના જ્યારે ઘટતી હોય ત્યારે અહીંયા આવીને આ રીતના મીડિયા સમક્ષ એ જવાનું ના હોય ને ગમે પણ નહીં, છતાં પણ સમાજની અંદર હિન્દુ સમાજમાં એક જાગૃતિ આવે એના ભાગરૂપે અને જે વ્યક્તિ આજે નથી, દીકરી ચોવીસ વર્ષની ઉંમરે પરિણીત હતી, પણ હજુ તો સંસાર માંડ માંડ માંડ્યો ત્યાં ઘટના ઘટી. એ ખૂબ જ દુઃખદજનક ઘટના છે. આખો પરિવાર દુઃખી છે, આખો સમાજ દુઃખી છે. તો આવી ભવિષ્યમાં આવી ઘટના ન ઘટે એના માટે પણ એક જાગૃતિ લાવવાની જરૂર છે. અને આની સામે જે ગુનેગારો છે એ છટકી ના જાય, દોષિતો છે એ છટકી ના જાય, એના એના માટે પણ અમારે અહીંયાની જરૂર ઉપસ્થિત થઈ છે. અને પોલીસે તો કાયદેસરની કાર્યવાહી કરી દીધી છે, ગુનેગાર પકડાઈ ગયો છે, પણ ભવિષ્યની અંદર પણ સમાજને અમે અપીલ કરીએ છીએ આપના દ્વારા કે સમાજે પણ જાગૃત થવાની જરૂર છે. આવા ષડયંત્ર કાર્યો કોઈને કોઈ રીતના આપણી ગરીબાઈનો, કોઈ અજ્ઞાનતાનો, કોઈને કોઈ રીતના એનો મજબૂરીનો લાભ ઉઠાવતા હોય છે, એના માટે સમાજે પણ જાગૃત થવાની જરૂર છે. ખાસ કરીને દીકરીઓએ, હિન્દુ સમાજની દીકરીઓને, તેમાં હિન્દુ સમાજ પણ આદિવાસી સમાજ વધારે એનો ભોગ બનતો હોય છે. આ બાવાગોરની ઘટના ગઈકાલે જ અમે ત્યાં રજૂઆત કરી પ્રાંત અધિકારીને, ત્યાં પણ આવું જ છે કે બીમારીના કારણે ત્યાં બાવાગોરમાં જતા હતા અને એનો એનો ભોગ બન્યા. વડોદરાની સામાન્ય પરિવાર, આદિવાસી નથી, સામાન્ય પરિવારની બેન હતી. પણ આવો આ રીતના મુસ્લિમ સમાજના એક, બધા મુસ્લિમ સમાજના લોકો આવા નથી, પણ મુસ્લિમ સમાજની અંદર એક જૂથ આખા ગુજરાતના, આખા દેશના લેવલે આ પ્રકારનું ષડયંત્રકારી કાર્ય કરી રહ્યું છે.